Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી જાય છે 9:30 અને આ બાજુ Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
નાસ્તો કરી લીધો? સરસ સરસ. ચાલો પિનલ, શું બને નાસ્તામાં?
કસ્તુરી મેથીની ભાખરી.
કસ્તુરી મેથીની ભાજી, ભાખરી.
ભાખરી.
ઓકે, ભાખરી. મને એમ કે ભાજી બને છે. ઓકે, કાંઈ વાંધો નહીં. આ જોવી હોય તો આવી જા ફટાફટ, લોટ છે.
એમની તો આ ખબર છે કે ખબર કે એમ કે એક વ્યક્તિ બીજી વ્યક્તિને પાસ કરે ને ત્યાં વચ્ચે ચેન્જિંગ થઈ જાય.
કસ્તુરી મેથી કેવી આવે?
આ લાઈવ બતાણો.
હા, એ આવું ચેન્જિંગ થઈ ગયું. હા, આ રે આમાં કસૂરી મેથી હોય આમાં, બરાબર છે. અને હવે એની બને છે ભાખરી. ચાય બની ગઈ છે? ચાય?
એટલે બહુ કોટામાં એમાં એ કડવી છે.
ના ના, પેલાય બનાવી હતી કેમ?
એ પણ હું પાછું માપ પ્રમાણે નાખું ને પપ્પા, એટલે વાંધો ન આવે ને ભાજી.
પણ થોડું કડવાશ કરાય હો પિનલ.
એટલે જ કરી ભાજી, ગમે ભાજી ખાવી ને ભાજીથી એમ કંઈક ડાયજેશન સારું થાય કે
હા હા, ઓકે જી, ઓકે. તો ડાયજેશન સુધારવા માટે આ ભાખરી બનાવે છે, સમજાણું છે?
એટલે એ બધું અલગ અલગ બધી રીતે મેથી ને ખાવી તો પાચન શક્તિ વધે એવું કે પચવામાં સારી.
હા, બરાબર છે. તો પિનલ, આ બધા આમ ડાયજેશન ને એવા બધા આમ ભારે ભારે શબ્દ ક્યાંથી આવે છે તારા મોઢામાં? ડાયજેશન, ઇંગ્લિશ, સ્પોકન ઇંગ્લિશ ના ક્લાસ ચાલુ છે કે હું?
એવા આવે. ના, ક્લાસ તો બીજા ચાલુ છે, પણ એમાં વર્ડ આવે ને એટલે મગજમાં ચોંટી જાય.
ડાયજેશન, બરાબર છે. હવે આ શબ્દ મેં પહેલી વખત સાંભળ્યો તારા મોઢે, ડાયજેશન. નવાઈ લાગે છે તને?
હા,
નવાઈ?
હા, ભણેલા ન હોય ને પાસે ડાયજેશન.
ડાયજેશન, ડાયજેશન શબ્દ કઈ રીતે એના મોઢામાંથી નીકળે?
એવું કઈ થોડું લે. પેલા આ ગોવિંદ કાકા ક્યાં ભણ્યા? ચાર ચોપડી જ ભણ્યા છે.
હા, સાચી વાત છે.
ગોવિંદ કાકા કેટલા ઇંગ્લિશ બોલે છે, નથી બોલતા?
સાચી, ઇંગ્લિશમાં બોલે છે. હા,
એવું જેવું વાતાવરણ ઉપર રહે એ ઉપર અસર થાય.
સાચી વાત છે.
હા,
નહીં, રાઈટ વાત છે. તો થોડું ઘણું છે ને અમને શીખવાડજે ઇંગ્લિશ. ભાખરીને ઇંગ્લિશમાં શું કહેવાય?
તમને તો એમ ભાખરો ભાખરો.
ભાખરો.
આટા મતલબ કેવું લે, માસી એવા લાગે છે. આવી ગયા તો જાવ અંદર, હું હમણાં આવું. હાલો, અંદર હોય જ ને છોકરીઓની હશે. તમે જોતા થાવ ને એવું કરો ને, હું ફટાફટ ભાખરી કરીને આવું જયદીપની. એ હા,
શું છે પિનલ? તો કોણ આવ્યું છે?
ભાવના માસી આવ્યા છે ને કુર્તી લેવા, તે કે તું આવ્યો એમ, એટલે મેં જાઓ, સ્ટાફ છે ને.
અચ્છા, ઓકે. પિનલ, તલ નાખ્યા કે નહીં આમાં? પેલે વાત, બ્લેક તલ કે તો વ્હાઈટ?
હા, તલ તો હોય જ ને. નહીં, બ્લેક નહીં, વ્હાઈટ તલ નહીં.
ઓકે જી, બરાબર છે. તો ગાઈઝ, આ બાજુ ફર્સ્ટ ક્લાસ ભાખરી રેડી થઈ ગઈ છે, ગરમા ગરમ મસ્ત. પિનલ, ફૂલે છે ને એમાં તો દબી દેશો, માંડ માંડ ફૂલીને આમ દડો થાય છે જ્યાં તો દબી દેશો.
ના ના, પણ નીચે ડિઝાઇન પડે ને મસ્ત શેકાઈ જાય ને ક્રન્ચી થઈ જાય.
કે આમાં ડિઝાઇન હોય આમાં?
ને એમાં ન હોય, વેલણમાં આ ઢીબણીયું કહેવાય
આનું નામ શું છે? ઢીબણીયું. ઇંગ્લિશમાં શું કહેવાય પિનલ?
ઇંગ્લિશમાં, ઢીબણીયું.
હા, ઇંગ્લિશમાં શું કહેવાય? ઢીબણીયું.
ટીપણીઓ.
એ બન્યું. ચાલો ગાઈઝ, ભાખરી રેડી થઈ ગઈ છે. તો છે ને
તમે લોકો
ડાકોરથી લાવી હતી 20 રૂપિયાની.
ડાકોરથી ક્યારે ગયા હતા?
એ પ્રફુલ્લ જીજા અમદાવાદ વાળા લઈ ગયા હતા એક વખત અમને.
બરાબર બરાબર. ડાકોરની ભાખરીનો ટેસ્ટ લેવાનો છે.
ગાઈસ, તમને લોકોને આનું ઇંગ્લિશ આવડે ને તો તમે કહેજો.
કોમેન્ટ કરી દેજો ભાઈ. આ અને ઇંગ્લિશમાં એ જે કહેતા હોય પણ ગાઈઝ લોકો કોમેન્ટ કરશે હવે.
પુશઅપ, પુશઅપ કહેતા હોય, પુશઅપ
અને શું કહેવાય, જો કે ઘણા લોકો યુઝ કરતા હશે પિનલ વુડન પછી.
એટલે કે પુશઅપ કહેતા હોય, વુડન પુશઅપ, લાકડાનું દબાવવાનું.
તને તો પિનલ આમ ઇંગ્લિશ તો આમ પાવરફુલ થતું જાય છે.
જેથી લાકડાને દબાવવાનું તો લાકડો એટલે વુડન, દબાવો એટલે pushup, push push, હા, push push, wooden push.
હા, push, push up નહીં, only push, wooden push.
એટલે પુશઅપ એટલે દબાવવું એવું થાય ને, પુશ એટલે દબાવ, ઉપર, પુશ અપ.
પુશ એટલે ખાલી દબાવવું, અપ એટલે ઉપર.
ઓકે, એટલે આ તો એવું જ છું ને, વુડન પુશઅપ. કાંઈ નહીં, હાલે ને જે હોય.
કોમેન્ટ કરી દેજો, બીજું કઈ નહીં.
હા
આપણે છે ને ગાઈઝીસ ઉપર છોડી દઈએ છીએ, બરાબર ને?
હા,
ઓકે, તો ગાઈઝીસ પિનલ બહુ બધી કોમેન્ટ કરેલી છે કે હેપી રક્ષાબંધન, હેપી રક્ષાબંધન. કેટલી બધી અઢળક કોમેન્ટ આવી છે, તો બરાબર બધાને સેમ ટુ you.
બધાને સેમ ટુ you. આવતી Rakshabandhan બધાને ખૂબ સરસ થાય એવી અમારી શુભેચ્છા અત્યારથી.
Yes, અત્યારથી જ, બરાબર ને? 2026 ની રક્ષાબંધન.
હા, બધાના ભાઈઓ બધી બહેનોને હોનાના હાર આપે એક એક, એટલા બધાના ભાઈઓ કમાય.
ઓહો, હા, જોરદાર. તમે કમાઓ એટલા આગળ વધો, સમાજમાં નામ કરો, કેમ ડોલરમાં કમાઓ.
હા, ડોલરમાં કમાઓ, બધા ભાઈઓ એટલા આગળ વધે કે પોતપોતાની બહેનોને સોનાના હાર કરાવી દે આવતી રક્ષાબંધને, એવા આશીર્વાદ છે.
વાહ વાહ, બહુ મોટા આશીર્વાદ પિનલ. તારા મોઢામાં ઘી ગોળ, જો આ વાત બધાને સાચી પડે તો.
સાચી જ પડે, હું કામ ન સાચી પડે?
ઓકે જી, તો ચાલો ગાઈઝ, ભાખરી રેડી થઈ ગઈ છે, તો ચાલો નાસ્તો કરી લઈએ, ઠરી જાય ને એ પેલા.
આ વખતની રક્ષાબંધનમાં કંઈક અલગ હતું કે એવું કોણે કોણે કર્યું છે એ કહેજો કે આ વખતની રક્ષાબંધનમાં કંકુનો ચાંદલો નહોતો કરવાનો, કેસરનો ચાંદલો કરવાનો હતો.
શું હતું? કેવું તો? હા, મારે રીલ્સ આવી તેવી.
ચાંદીના ઓલામાં ઘોળીને કેસરનો ચાંદલો કરવાનો હતો, તો ગજ જેવું આપણો ભાઈ બને એવું કે, ગજ મગજનો હાથી, હાથી જેવા મગજ એવો ભાઈ બને.
હા, બરાબર છે. ગજ એટલે હાથી.
અને બીજું એ કે જ્યારે રક્ષા બાંધે ને ત્યારે હાથમાં શ્રીફળ રાખવાનું હતું
હા હા, ઘણા લોકો એવું કર્યું તો
અને રાખડીની 3 ગાંઠ બાંધવાની હતી, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, 3 ગાંઠ બાંધવાની હતી.
ત્રણ ગાંઠ બાંધવાની. બરાબર.
અને પછી ફટકડીથી ઉતારીને, નજર ઉતારીને ફટકડી બાળવાની હતી.
અચ્છા, એવું કરવાનું હતું એમ ને?
હા, આ વખતની રક્ષાબંધનમાં એવું હતું.
એટલે ઓલું કર્યું હતું બાળવાનું, તે આપ્યું હતું તરત.
હા, એવું કોણે કોણે?
મને તો એમ કે તે શ્રીફળ આપ્યું હતું.
હા, શ્રીફળ આપ્યું હતું, બે આપ્યું હતું.
એમ નહીં, ઓલું બાળવા માટે.
એવું કોણે કોણે કર્યું હતું ગાઈસ, એ તમે કોમેન્ટ કરી દેજો.
હા, આવી રીતથી કોણે કોણે રક્ષાબંધન ઉજવી હતી
રક્ષાબંધન સેલિબ્રેશન કરી હતી કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટ કરી દેજો. ચાલો પિનલ, હવે ભાખરી ઠરી જાય ને પેલા હું બેસી જાઉં, બરાબર?
સાચી વાત છે, બે જ જવાય.
હા, તારી વાટે રહું કે બેસી જાઉં?
નહીં નહીં, બેસી જાઓ. હું તો ક્યાં કાંઈ માસીને આવ્યા છે તો નહીં જવું પડે.
તો આ ભાખરી કોણ ખાય એટલી બધી?
આ તમારી ચિંતનભાઈની, તમે આવી ભાખરી કરી હોય ત્યારે બે ભાઈ બબે તો ખાવ જ છો.
અરે એમ થોડું હાલે, તો તું શું ખાય?
હું જો મારી એક ભાખરી આ છે,
ઓકે ચાલો, ફર્સ્ટ ક્લાસ ભાખરી રેડી છે, સાથે છે ગરમા ગરમ ચાય અને આ બાજુ છે માખણ અને જો ખજૂર પણ રેડી છે દુબઈનો. તો ચાલો ગાઈઝ, તો હવે નાસ્તો કરી લઈએ. ગાઈઝ તો ફાઇનલી સાંજે ઘરે પહોંચી ગયો અને જો સાંજના 8 વાગી ગયા છે ને હેતાંશભાઈની અપડેટ આપો તો હેતાંશભાઈ જો અહીંયા મસ્ત મજાના બિસ્કીટ ને દૂધ ને બધું જોવો. પિનલ
એ મારો દીકરો દૂધ એ ડબ્બામાં મારો નાસ્તો આવ્યો હતો, દૂધ આવ્યું હતું.
એ ડબ્બો ક્યાં? મમ્મી, હું નાસ્તો લઈ આવ્યો કાલ બપોર.
હું લઈ આવ્યો?
ઓલા પણ પડ્યું જો. ઓલું ડ્રેસિંગ હોય તો આવતી નીચે બધું ડબ્બા.
આવતી નીચે શું છે?
આવો નાસ્તો લવાય હેતાંશ.
એ પાઉં બ્રેડ છે ને ઓલી કેક
તઈ હું હેતાંશ તને પેકેટ નો ખાવા ના નથી પાડી.
પેકેટની એવી આઈટમ ન ખવાય હેતાંશ. અત્યારે ખબર ક્યાં જમવા જવાનું છે? ક્યાં ક્યાં?
આબા ગવણી જોતો.
બા ગવણી જોતો. હેતાંશભાઈ ગવણી માંગે છે. હેતાંશભાઈને છે ને દૂધ ગાળું છે એમ.
તો એમ શું કરવા ગયો તો તાર છોકરો તાર માથે
મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું બનાવ્યું?
ભીંડા શાક જો.
ઓલા બિસ્કિટ જોતો તો
ભીંડાનું શાક બનાવ્યું છે.
કૈલાસ માસી દેરનો દીકરો આવ્યો તો અમરાપુરથી.
ત્યાં પડ્યું.
હા સરસ.
જૈન દોસ્તાર છે કે કૈલાસ માસી ફોન આવ્યો, ઘેરે છે તો આવે.
હા, દેહનો ભીંડો છે એમ ને?
હા, હે
સરસ, દેશનો ભીંડો છે એમ ને?
નહીં, ઈ કૈલાસ માસી સામરાપુર વાળા, એને દેરનો દીકરો આવ્યો, જઈ ઘેરે આવ્યો છે, દોસ્તાર છે.
તો હા, ઓ મને એમ કે ન્યાને ન્યાથી ભીંડો આવ્યો એમ, ઈ દેવા આવ્યો તો.
આ ચા પીવા આવ્યો ને ઈ તો અમદાવાદ ભણે ત્યાંથી આવ્યો.
ઓકે ઓકે સરસ.
હવે મને કીધું કે આવતી વખતે મોટા.
બે જ નખ લગાવતા ભૂલી ગયો તો તું, ખબર છે?
હું ગળી દઉં આમાં?
આ પણ હવે મોટામાં નાવાનું કીધું છે. હવે આવતી વખતે મોટા
મોટા બનાવવાનું કીધું, મોટા સ્વિમિંગ પુલમાં.
અને બીજું ઈ કે તારે આજે ચિત્રકામનું પેપર હતું, કેવું ગયું?
નતું કરે.
કેમ નહોતું કરાયું ભાઈ? આજ પેપર વન ન કરાવ્યું તો કોઈ મને ગરમ છે.
તો ગાઈઝ અત્યારે છે ને અંકલ ને જ્યાં જમવાનું છે અને ત્યાં આવ્યા છીએ.
યોગેશ્વર
ઓહો, અહીંયા તો બધા જો પ્રોગ્રામ જમાવ્યો છે, બેહી ગયા છે બધા.
હાય પાલ એકલી જ આવી છે?
બોલો દર્શિતા, જય યોગેશ્વર.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય. વાહ વાહ વાહ. તે હાથેથી જ ખાવાનું હોય ને, ચમચીથી ન ખાવાનું હોય, હાથેથી ખાવાનું હોય.
ટેબલ હેઠું કર નાખ. બે એક હારે થઈ છે, ઉપર જો ઉપર. હા, એ બે એક હારે થઈ છે, બે
બધા એકારે બોલે છે, તમારે કોનું સાંભળવું?
સાચી વાત છે. લાડુ, મારે લાડુ નો સાંભળવાનો છે.
બસ. એ પૈસા
દાદા સાંભળશે?
રેવા દો.
માંગે. હવે ખુરશી આમ જાવ.
આ દાદા જય યોગેશ્વર, જય યોગેશ્વર.
હું ઓલી બાજુ આવું.
બા એ જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. જો આપણે જેને સાંભળવું હોય ને સાંભળી જ લે.
બે બે વરસ બે ત્રણ વરસ.
એ બટા, આ બટા, એને મમ્મમ ખાવું લાગે છે. પિનલ મમ્મી દેખાય છે.
મમ્મી દેખાય છે. કાલ રાતે 11 વાગે આવી તા. હા,
આ સપના કહેતી હતી કે 12 વાગ્યાની.
આ પાવર વહી ગયો તમારે. તમારે નતો થઈ ગયો
અમારે ફૂલ હતો,
તમારે છે જ ને પાવર.
ઘરનો પાવર વાપરીએ.
ઘટે એમ જ નથી.
ત્રણે ત્રણ શેડામાં છે.
આ બધા ત્રણે ત્રણ છેડામાં ફૂલ છે. 150 કિલોનો, 150 કિલો વોલ્ટ પાવર છે. ગમે એવા એસી બેસી જનરેટર બધું હાલી જાય.
હાલો બે લો.
આવી આવો.
ગોટા બનાવ્યા છે કાકી? આ શું બનાવ્યું? વડા છે?
એમાં ચણાનો મસાલો ભરીને દહીં ભલ્લા કે ને ઈ.
અચ્છા, ઈ છે. ઓકે, દહીં ભલ્લાનો પ્રોગ્રામ, નવી આઈટમ.
નવી આઈટમ બનાવી.
અને જો આ બધું ગ્રુપ છે ને જમવા માટે બેસી ગયું છે અને હવે આપણે બેસી જવાનું છે.
પૂરી બનાવી કઈ
બાકી સીધા
જોરદાર પ્રોગ્રામ છે આજે.
ચલો પડે કાંઈ આમ જો સાપુતારાની તૈયારી
બધા જો કોઈ ઊંચું નથી જોતા. એ કાકા ઓછું ખાજો. એ કાકા, હે
અય જયદીપ, કાંઈ કે સાપુતારાની તૈયારી કરી નાખી જો.
સરસ સરસ. લે એ કાકી, કાકા હાટુ ભાખરી રોટલી બનાવી કે નહીં?
હવ. રોટલી રોટલી ઈ નો નથી ખાતા, ઈ હવે બંધ થઈ ગયા.
તો એ કેમ આવું ખાય છે બધું?
તમે બોલો કે
આમ જો આપણે કાકા ને કાકા આપણું લઈને
એવું છે ને, ઊંધું થઈ ગયું.
ઓલા લઈ તો કાંદા.
તો એ કાકાને રોટલા ક્યાં ભાવે?
નથી ભાવતા? કાલ ઢોસા મજા આવી ગઈ કેમ?
તમે અરે અરે રહીને આવું ખાતા શીખવાડી.
અય, અમે શીખવાડ્યું નથી, તમે શીખી ગયા છો એમ બોલો.
સાચી વાત છે,
તમને ભાવતું નથી. ઊભી હું કામ થઈ?
એમાં હું છે, આપણે બાજુ બેહે કે નહીં એટલે પડ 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 થાય કે આમ ખાય જ લે.
નો પ્રોબ્લેમ.
બરાબર છે. તો ગઈ 8:30 વાગી ગયા છે, તો ચાલો હવે છે ને જમી લઈએ અને જમીને પછી ફરીથી બધાની હારે જોઈન્ટ થઈએ અને એન્જોય કરીએ.
અરે ના, ક્યાંય ગયા નતા. ખોટું ખોટું કે આ પેટીસ
તમે આ તૈયારી
આ પેટીસ, ગરમા ગરમ પેટીસ.
હવે તારા લગન આવે. સોળાફળી કરી.
આની ઉપર હું નાખવાનું પિનલ?
આની ઉપર બધું કાંદા, ટમેટા, ચટણી, ગ્રીન ચટણી.
ઓકે, જો આ બાજુ ચોળા ફળી છે, દાડમના દાણા, સિંગ દાણા, કાંદા, ટમેટા.
હું
ઓહો હો, ઘણી બધી આઈટમ છે તો.
ખાવું છે તાર બોલ.
ચાલો હવે છે ને બધું મિક્સ કરવાનું છે અને હવે ખાઈ લઈએ. ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ દહીં ગલ્લા ખાઈ લીધા છે, જોરદાર.
ડાકોર.
ડાકોર, હું પિનલ ડાકોર
વડતાલ ને ડાકોર ને ન્યા ગયા તા બા.
બા ગયા હતા તમે? ડાકોર ને વડતાલ, વાહ સરસ.
જાત્રાએ ગયા તા, બીજે ક્યાં ક્યાં ગયા તા?
જાત્રાએ ગયા હતા કેમ?
જૂનાગઢ.
ઘીના ગડા.
ડાકોર ના ડાકોર, તારા બંધ દરવાજા ખોલ.
મારા બંધ દરવાજા ખોલ.
અરે બે વાર.
ભોળાનાથ ના મંદિર હતું બહુ બધું.
ભોળાનાથના મંદિરે,
હા, અને ગણપત દાદા મંદિર.
ગણપત દાદાના મંદિરે, બરાબર, સરસ. તબિયત હારી રહી હતી ને?
અરે ડાકોર સુધી છે ને વિડીયો કોલ મારી મમ્મીને બતાવતી હતી ઓલા બેન
તબિયત હારી રહી હતી ને?
બસ હતી.
બસ હતી, પણ આમ તબિયત હારી રહી હતી ને એમ?
સારું હા.
મોબાઈલ ગોતતી હતી નકર
સરસ. દાદા આવ્યા હતા?
હવે તાર બહાર જરૂર શરબત પીધું.
નહીં કે ના પાડવા દેતા વિડીયો કોલ કાંઈ ફોન જ નહીં.
દાદા આવ્યા હતા? દાદા
બાયું બાયું હાલી નહોતા, બાયું બાયું.
મોબાઈલ સુધી ના પાડે ને.
બાયુ બાયુ ગયા હતા. ઓકે, બાયુ બાયુ ગયા હતા. તો ભાઈ મન તારે ક્યારે જવું છે જાત્રામાં? ભાયુ બાયુ પણ બહાર હું હોય હવે જઈ આવવાનો હોય.
મારે હજી વાર છે. અરે ઈ તો કઈ નહીં, હમણાં કોક કોક બેહવા આવ્યું ને તે કાકાને ઓફર મારી કેતો કેતો હું થયું જાત્રાએ જવાનું કઈક કોકે કીધું.
હું ઓફર મારી કાકાને? કાકા જાત્રાએ જવાનો ટાઈમ થઈ ગયો છે તમારો.
હજે બહુ નથી આવી હો.
કાકા હારું તમે ટાઈમે ગોવા જઈ આવ્યા.
હા, આમ જો ઓલા પ્રવીણ માસા ઈ જ કહેતા હતા કે હાલો આપણે કે ત્રણ
હો
જ્યોતિર્લિંગ.
જ્યોતિર્લિંગ લઈ લઈએ એમ.
હા,
આ હું કે મારે જે રિસોર્ટ બાકી છે.
કયો રિસોર્ટ લેવો છે હજી?
મેં કીધું મારે હજી જાત્રા નથી કરી, મારા છોકરા પૌણા બાકી છે, હજી મારે દુબઈ ને બધું બાકી છે.
એવું કઈ ન હોય, જાત્રા કર્યા પછી દુબઈ ન જવાનું હોય.
દુબઈ બાકી છે. તો છે ને કાકાને હજી રિસોર્ટમાં જવાનું બાકી રહી ગયું છે. દર્શિતા, શું કેવું છે તારું? એને હજી જાત્રા નથી કરવી.
સિગ્નેચર
જાત્રોડા ભલે ને જાત્રોડા.
એને નહીં ને, એને એવું છે જાત્રા કરીને છે ને આપણે આઉટ ઓફ ઇન્ડિયા ના જઈ શકીએ, એટલે
બરાબર છે,
એવું ક્યાં લખ્યું છે?
એને એવું ઈ એનું માનવું છે, આપણે થોડું કહેવાય.
એવું હોય એનું એવું માનવું છે, સમજાણું? એનું એવું માનવું છે.
એટલે જાત્રા કરવા નથી જવું.
પવિત્ર પવિત્ર થઈને પછી કે ન જવાય ને એમ.
હા, મને ખબર છે. જો
પવિત્ર થવા.
તમે
કઈ કે સમજો તમારે ભાણિયા કેવી વાતો કરે.
ભાણિયાને જવું લાગે છે.
ઈ કે જાત્રા કરે કે પવિત્ર થવા કે પછી વિદેશમાં અપવિત્ર થવા ન જવાય ને એમ.
પછી બહાર નો જવાય ને. ફરવા એમ.
હું દર્શિતા, તારે શું કેવું છે બેટા?
કઈ નહીં, હમણાં પિનલ ભાભી કહે છે હેતાંશ, એ હાલો હેતાંશ ને કઈક ફોર્મ આવે ને તો હેતાંશ એવું કહીશ હું જાતે કરી લે, તો પિનલ ભાભી એવું કહે છે કે નહીં, હું ફોન કરીને કહી દઈશ કે આ એણે જાતે ભર્યું છે, એટલે હેતાંશ નો વારો પડે.
હા હા હા,
તો અમારે છે ને 7th સ્ટાન્ડર્ડમાં એક સર હતા, એક ચેપ્ટર પૂરું થાય ને એટલે પેરેન્ટ્સને ખબર પડવી જોઈએ કે આ એટલું સિલેબસ કમ્પ્લીટ થાય છે, એટલે પેરેન્ટ્સની લાસ્ટમાં સાઈન કરવી જોઈએ.
એટલે હું એક આ મહિલીનું gujarati કહું, બધું ઇંગ્લિશમાં.
બરાબર.
સાતમા ધોરણમાં છે ને છઠ્ઠા પાઠમાં પ્રકરણમાં
છઠ્ઠા પાઠમાં નહીં, બધા ગમે એ પ્રકરણ પૂરું થાય ને, ગમે એ પ્રકરણ પૂરું થાય ને
પાઠ પૂરો થાય તો એ સહી કરવાની આવે.
એટલું તો આવડતું જ હોય બધાને અત્યારે.
હા ભાઈ, આવડે આવડે.
પછી છે ને ફર્સ્ટ ચેપ્ટરમાં તમે બધી છોકરીઓ ભૂલી ગયા, સ્ટાર્ટિંગ સર ગર્લ્સ થી કરે, તો છે ને બધી છોકરીએ જાતે સાઈન કરી, પણ મેં અત્યાર લગી ગમે એવું થયું છે ને ઇમરજન્સી, મેં મારા મમ્મી કે પપ્પાની સાઈન જાતે નથી કરી. એ બધી છોકરીને ઉઠબેસ કરવા આપી, કંઈક હોમવર્ક આપ્યું, પણ હું બચી ગઈ.
તો
કે મેં જાતે, હું જાતે કરતી જ નહીં, એટલે હું બચી ગઈ.
તું જાતે કરી નાખે
બધું જેણે જાતે કરી ને બધાનો વારો લાગી ગયો.
કેમ? એમ કેમ
એ ખબર નહીં, એ લોકોનો વારો આવી ગયો સિગ્નેચર કરવામાં, સરની સિગ્નેચર કરવામાં, મારો વારો ન આવ્યો, કેમ કે મેં જાતે નહોતી કરી.
અમે તો અમારું હોમવર્ક એ જાતે નહોત કરતા.
સમજાણો નહીં કઈ? અમુક નો તે સાઈન કરી નાખી હોય તો નો મારે, તે સાઈન નથી કરી તો
મેં એ લોકોએ પેરેન્ટ્સની જાતે સાઈન કરી લીધી હતી, પેરેન્ટ્સ પાસે નહોતી કરાવી. મેં પેરેન્ટ્સ પાસે કરાવવાની હતી, પણ જે હું ભૂલી ગઈ.
ઓકે. અત્યારે હવે કોલેજમાં કરાવીશો કે નહીં?
કોલેજમાં કોઈ દિવસ પેરેન્ટ્સની સાઈનની જરૂર જ ના પડે.
પરમિશન પરમિશન કાંઈ નહીં?
કોલેજમાં આવે એટલે બંદા છૂટા.
કોલેજમાં આવે ને એટલે પેરેન્ટ સાઈડમાં થઈ જાય.
પેરેન્ટ્સ
છોકરાઓ છૂટા કેમ? હું છું હું પાડ્યું, હું પાડ્યું?
છે જ કે નહીં?
કેવો ભાગી ગયો ચોર, ચોરી કરીને પછી ભાગી જાય ને એમ ભાગી ગયો.
હા, બધું જોડ્યું જો એને.
એ વાટમાં આવે ને એટલે ભાગે.
તમે કોઈ દિવસ રમેશ માસન સાઈન જાતે કરી?
નહીં હો, મને ન આવડે ને, બહુ અઘરી સાઈન છે. તો ક્યારેક જોતે ખરે
મોકલ્યો જો મારું બધું મોકલ્યો. આ એમ ન્યા
ચિંતનભાઈ કરી હતી.
ભણે
કરોડો ટર્ન ઓવર થાય, સાઈન થોડી કે એવી લફંગિયા જેવી હોય.
તમારી કઈ લફંગિયા જેવી નહીં, પણ આમ કરવી નહીં.
સાઈન છે ને તો આમ જોતો રહી જા.
બતાય તાર પપ્પાની સાઈન.
અત્યારે તો નહીં, મોબાઈલમાં હશે.
ચાટ મસાલો એ કે પછી મીઠા ન જરૂર પડે કા?
જેમાં ચટણીમાં મીઠું ન જોઈએ. નહીં નહીં, સેન્ડવિચમાં મીઠું ન જોઈએ.
એટલે
ચાટ મસાલો હોય.
ચાટ મસાલો હોય એટલે મીઠાની કઈ જરૂર નહીં. પછી ભજીયામાં મીઠું જોઈએ પાછું, ઘરેથી થોડુંક એવું બાંધી લેતા
હા,
એ તો લઈ લેવાનું ઘરેથી.
હોય.
તમને લોકોને થતું હશે કે આ મીઠું ને એવું કેમ મગાવવાનું ને એવું કે, પણ કાકાએ છે ને સાપુતારાનું લિસ્ટ રેડી કરે છે.
લે, સરપ્રાઈઝ રાખવાનું તો હું પણ
તારે દર્શિતા આવું નહીં ને હું સરપ્રાઈઝ રાખે.
અમારે સરપ્રાઈઝ રાખવાનું, અમને બધી ખબર જ હોય બધાને.
Give up, give up.
અમારે છે ને જંગલમાં ભજીયા બનાવે છે ચાલુ વરસાદ.
હા, જમ્બો છત્રી, જમ્બો છત્રીમાં કેમ નીચે
પ્લાસ્ટિક લઈ જવા દો ને, જાડા છે ઈ.
પ્લાસ્ટિક ચાર લઈ જવાના, બે ઝાડવારે બાંધી દેવાના, ઢાળ આપી દેવાના, ભેગા કરે નીચે ખાદડા કરવાના.
મજા આવી જવાની છે.
એ તો કાંઈ અત્યારે કાકા વાતો કરે છે ત્યારે એ ભજીયા વરસાદમાં બનાવે તો કેજો મને.
આઈ જયદીપભાઈ,
બનાવવાના જ છે.
નથી હાલ.
બધા જેન્ટ્સ આવી રીતના પકડી ઉભા રહી જાય છે, વચ્ચે ભજીયા બનાવે.
નદીન કાંઠે.
ઓલું ઝૂંપડું આવે છે, ખબર છે?
હા.
એ ઝૂંપડા નદીન કાંઠે ન બનાવે. આપણે એક વિડીયો જોતા ખબર, નદીન કાંઠે ઓલો ઓલું શું કરતા હતા ને, ખાટલા ને બાટલા ને નાખીને.
એટલે શું કહેવાય, કેમ કરતા?
હા, કેમ કરતા હતા અને કાંઈ કે પાણી આવ્યું ને તો બધું તણાઈ ગયું.
લાડુ ને જો ક્યાં પૂરી દીધી, પણ એ આમ ન હોય, એ આવ આમ ન હોય. કાઢો બહાર કાઢો ને, ગરમી થતી હશે.
આવી ગયો, મળી ગયો, હાલો.
કોણ મારા લાડુ ને હેરાન કરે છે? કોણ મારા લાડુ ને હેરાન કરતું હોય? ઉભા રહી જાઓ. કોણ મારા લાડુ ને હેરાન કરતું હોય? હાલો બેટા, હાલો, હાથ કરજો, હાથ. કોણ છે, કોણ છે એ?
લાડુ પૂરી દેવા મોટો લાડો કર્યો.
એને તો અડધો બહાર રહી છે પણ.
જો, નહીં નહીં.
તું બહાર નીકળ, વળી બેહવું છે.
હેતાંશ, બહાર નીકળ, લાડુ ને બેસવું છે.
ખેંચ તો આને.
ક્રેન બોલાવવી પડશે.
ટ્રેન બોલાવો.
આ માર માર.
કાકા મેગી ખાય. હવે પછી કાંઈક કહેતા છે કે આવું ન ખવાય એમ.
આ બધા તો, આ બધા તો, બધા તો.
પડી જાય હો, ટેકો દે તો.
થોડો મૂકો.
એ એને ખાલી સાયકલ છે આમ જો. બેહાડ.
નહીં નહીં.
બેહાડ.
નૂડલ છે, મેગી.
આમ બેહી જા.
પણ નથી, પગ વાળે તો થાય ને. બેવું જ નથી એને.
ટાટા લાડુ હો.
એ તો બંધ.
ઓલો નથી કેતા, આ ઓલો ખબર જાદુ પિક્ચર વાળો જાદુ ને પોટલી પૂર દે છે.
હા, એનું જ છે.
એમ ટોપલી પૂર દીધું.
આ જાદુ જ છે.
એ આફ્રિકા.
જો મૂવી શૂટિંગમાં છે.
આ મૂન શૂટિંગ.
આ મારો નવો લાડવો.
આડા
આ જો મારો લાડવો.
અડાવડા.
આ અડાવડાવો લ્યો. આ એ આ.
ક્યાં સિટિંગ?
શોટ લાગે ઓય.
કેવડો મોટો લાડવો.
હાલો ઓય. હવે મારે સાપુતારાનું છે ને આ લાડુ એમને વચ્ચે વચ્ચે આ એડવર્ટાઈઝ એવા કરે ને મારે સાપુતારાનું કામકાજ અટકે છે. હવે સમજો ને, હજી બે હું સમજો.
ઈ જરા કે
ગાઈસ, તો રાતના 10:30 વાગવા આવ્યા છે અને ફાઇનલી અંકલના ઘરેથી આવતા રહ્યા, બરાબર. હમણાંના વ્લોગમાં છે ને વિભાબેન હીરાપરા એવી કોમેન્ટ કરે છે કે રક્ષાબંધનના વ્લોગ જોવા માટે હું છે ને 2 દિવસથી રાહ જોઉં છું, આ વ્લોગ ક્યારે આવે ક્યારે આવે, વ્લોગ આવ્યો કે નહીં જોવા માટે આગળના પાછળના વિડીયો બધા ચેક કરી લીધા, વ્લોગ મૂક્યો કે નહીં, બરાબર. તો ચાલો ગાઈઝ, આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.